તમને ખ્યાલ જ હશે કે નાના બાળકોથી લઈને તમામ લોકોમાં તારક મહેતા સિરિયલ ફેમસ છે. આ સિરિયલના દરેક પાત્રને લોકો તરફથી ભરપૂર પ્રેમ મળ્યો છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી એક પછી એક કલાકારો સિરિયલ છોડી રહ્યા છે. ત્યારે આજે ફરી એક વખત ખરાબ સમાચાર સામે આવ્યા છે. હવે આ ટપ્પુ સેનાના અન્ય એક અભિનેતા શો છોડવાના સમાચાર આવી રહ્યા છે, જે ચાહકો માટે મોટો આંચકો હશે. વાસ્તવમાં અહીં જેની વાત કરવામાં આવી રહી છે તે ગોલી છે. ગોલીનું પાત્ર કુશ શાહ ભજવી રહ્યો છે. હાલમાં જ એક ફેને કુશ સાથેનો એક ફોટો સોશિયલ મીડિયા પર શેર કર્યો છે. ફોટો શેર કરીને ફેન્સે જણાવ્યું કે તે કુશને ન્યૂયોર્કમાં મળ્યો હતો. ચાહકે જણાવ્યું કે કુશે તેને કહ્યું કે તેણે શો છોડી દીધો છે અને ન્યૂયોર્કમાં તેનો અભ્યાસ પૂરો કરશે. આ પોસ્ટ વાયરલ થયા બાદ ચાહકો ખૂબ જ દુઃખી થઈ ગયા છે. જો કે આ પોસ્ટ વાયરલ થયા બાદ તે યુઝરે પોસ્ટ ડિલીટ કરી દીધી હતી. કુશ શો છોડી રહ્યો છે તે વાત સાચી છે કે નહીં તે તો કુશ પોતે અને શોના નિર્માતા જ કહી શકે છે. જો કે ચાહકો ઈચ્છી રહ્યા છે કે કુશ શોમાંથી બહાર ન જાય. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.